41 દિવસ સુધી ચાલેલી કેરીની સીઝન વિધિવત રીતે પૂર્ણ. કેરીની આવકમાં નોંધપાત્ર ઘટાડો, પરંતુ સરેરાશ ભાવમાં વધારો થયો. ગીરની પ્રખ્યાત કેસર કેરીની સીઝન આજે વિધિવત રીતે પૂર્ણ જાહેર કરવામાં આવી છે. 1લી મેના દિવસે તાલાલા માર્કેટિંગ યાર્ડમાં હરાજીના પ્રથમ દિવસથી લઈને આજે 13 જૂનના દિવસે કુલ 5,96,700 જેટલા 10 કિલો બોક્સની આવક નોંધાઈ હતી, જે પાછલા વર્ષોની સરખામણીએ ખૂબ ઓછી હતી, પરંતુ સરેરાશ બજાર ભાવના કારણે સિઝન સારી જોવા મળી હતી. ગીરની પ્રખ્યાત કેસર કેરીની સિઝન આજે વિધિવત રીતે પૂર્ણ જાહેર કરવામાં આવી છે. તાલાલા માર્કેટિંગ યાર્ડ ખાતે આજે સિઝનની અંતિમ તારીખ હરાજી યોજાવાની હતી, જેમાં આજે છેલ્લા દિવસે 4960 જેટલા 10 કિલોના બોક્સની આવક થવા પામી હતી. ત્યારે આજે હરાજીના અંતિમ દિવસે પ્રતિ 10 કિલોના નીચામાં નીચા 460 અને ઊંચામાં ઊંચા 1200 અને સરેરાશ 725 રૂપિયા પ્રતિ 10 કિલોના બોક્સના જોવા મળ્યા હતા. હવે વર્ષ 2025માં ફરીથી એક વખત તાલાલા માર્કેટિંગ યાર્ડમાં કેરીની હરાજી શરૂ થાય ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડ કેરીની હરાજી માટે બંધ કરવામાં આવ્યું હતું. તાલાલા માર્કેટિંગ યાર્ડની સિઝન પૂર્ણ થતાં જ સચિવ રમેશભાઈએ યાર્ડના કામકાજને લઈને વિગતો આપી હતી. વર્ષ 2024-25ના વર્ષે 5,96,700 જેટલા 10 કિલોના બોક્સની આવક થઈ છે, જે સરેરાશ બજાર ભાવ 700ની આસપાસ જોવા મળ્યો હતો. આ વર્ષે માર્કેટિંગ યાર્ડના વેપારની વાત કરીએ તો કુલ 41 કરોડ 90 લાખ 60 હજારનો વેપાર પાછલા 41 દિવસમાં તાલાલા મેંગો માર્કેટ યાર્ડમાં થયો હતો. પાછલા વર્ષની સરખામણીએ આવકમાં 6 લાખ કરતાં વધુ બોક્સનો ઘટાડો નોંધાયો હતો, પરંતુ સરેરાશ બજાર ભાવોમાં 275 રૂપિયાનો મોટો વધારો પણ થયો હતો.